વાહ વાહ, કે તો બધા સબસ્ક્રાઈબ કરી લેજો.
બધાએ સબસ્ક્રાઇબ કરી લેજો.
એ મમ્મી, હું અહીં જોવા ગયો ને ત્યાં જમરૂખમાં, જમરૂખડીમાં જમરૂખ થઈ ગયા મોટા મોટા. હું કા છોકરી દે કે ન દે, આ કે ના, આપણે જમરૂખ તો પાડી બેગ દે ને તો ખાવું કે. હવે તો હું હર્ષા બે લસણ ની કડી ઉપાડીને ભાગ્યા અને એ આમ જો ફરી ગયા. આમ આમ આલી આ ફોટો તો બધી ફોટા જો આમાં જો અહીંયા રહ્યા ફોટા. ભાઈ બધી ફોટા પાડી પાડીને ઢીકલા કરી દીધા, પણ નકામી ના છે, કંઈ કાંઈ આવે નહીં. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો, પાછળ તમને અહીંયા દેખાડ્યું છે રોટલા ઘડે હવાના પોરમાં 9 જેવું થઈ ગયું એમ તો હાવ કંઈ મોડું નથી ને. કમલબેન અહીંયા રસોઈ બનાવે, શાક બનાવે, શાક. અને આપણે અહીંયા છે ને ટૂંકમાં ઘઉં તોરવાના બાકી હતા ને, હજી ઘઉં તોરાય હજી તો સિલાઈ કામ હાલે ને. વા આપણે માંડવી ચેક કરવાની છે, તો એ માંડવી છે ને ટૂંકમાં ચેક કરે. હાલ એટલે આડી ભટકાઈ એક્સિડન્ટ થઈ જાય. હાલો તો આપણે માંડવી જ્યાં સાફ કરે ત્યાં જઈએ. તું જલ્દી રોટલા ઘડે રહી ગયો, મારે થાય મોડું, તને કહી દઉં. મારે જાઉં વાડીએ, હજે કે રોટલા નથી ઘેડા, મારે જાય હે નેદુઆ જવાનું છે. નારાયણ વગરની વાડીએ જવાનું છે આપણે. હવે તો માંડવીની ટૂંકમાં ચેક કરવાની છે આપણે. ઢીકલો પડે બગડી ગયેલ નીકળી કે સંજયભાઈ આ વેપારીને અમે સાઈડમાં મોકલી દીધા ને આમ અમે ઉતારો કાઢી આડી જો, કેમ કે અમને પહેલેથી ટેવ જ છે એવી, ગમે વસ્તુને એકવાર ચેક કરી લેવાની. અને એ એમ નું હાલતું થાય બોલો, એમ ન હોય. હું તો ઘઉં આપણા તોરાય છે એટલા બાકી છે, 3-4 ખાંડી જેટલા. અને આપણું વજન કરી લઈએ યાર, કેટલો વજન છે એ ખબર તો પડે. આમાં તો આમ લુકમાં ઝટકા ઝટકા મારે ડિસ્પ્લેમાં દેખાતું નથી. 61 કિલો 440. તમને આમાં દેખાતું નહીં, ઝટકા આવતા છે જરાક. ટાઈમ થઈ ગયો છે 11:30 છે મને. હું જમી લીધો ને પછી લેખીમાં ખાખડી રાખી લઈ એવી લેખીમાં ત્યાં સુધી ન દેખાડ્યું બોલ.
આગળ લઈ જાય તો કાકા આવ્યો ખાવા બેઠો કે વાહન
હા હું આવ્યા તઈ તો અહીં જમતો હતો, તઈ આવી એમ ને.
બસ તો તઈ લઈ જાય.
મને યાર ખાખડી બહુ ભાવે. અહીં જો મોરી મોરી ખાઈ
તો કોક આંબા વાળા
હા હો બે, હા હો બે ખાખડી મોરી મોરી ખાય.
ત્યાં આંબાની વાડી હોય ત્યાં જવાય.
આની એક આંબો છે,
એ તો
હા કાપી નાખો એમ કે ઈ કા અમે નહીં કહેતા ત્યાં.
એકલો રહ્યો ગઈ મને.
હર્ષણ પપ્પા અહીંયા છે ને એક આંબો છે, પણ એ તો ખાખડી આવે ને તો ઉતારી લેવી આપણે, બરાબર ને?
થડમાંથી જમરૂખડી ને બધી સારું હતું. એ મમ્મી, હું અહીં જોવા ગયો ને ત્યાં જમરૂખમાં, અરે જમરૂખડીમાં જમરૂખ થઈ ગયા હતા મોટા મોટા. હું કા છોકરી દે કે ન દે, હા કે ના, આપણે જમરૂખ તો પાડી બેગ દે ને તો ખાવું કે જમરૂખ ખારા હતા.
તેથી તો કઈ નહીં દીધા હોય.
તેથી કઈ નહીં. એટલે પછી આ ટૂંકમાં છે ને હું જોવા ગયો ને તો આ પાડી દીધી, પછી બીજે ત્રીજી પછી જમરૂખ આવ્યા હતા. ના પડે તો અમને જમરૂખ દે ખરા. હે તો આમ હતો ને તેમ હતો ને છોકરો કારો હતો, કારો તો હું છે જ હો, મેં કીધું. ખબર છે પડી ગયું તું. આ હાવણી લઈને છે ને અહીંયા અમારા રૂમની સફાઈ કામકાજ ટૂંકમાં ચાલુ છે. આખો રૂમ આમથી આમ કરી નાખ્યો. ફોટા તો જોઈએ, આ ફોટો તો બધી ફોટા તો આમાં જો અહીંયા રહ્યા ફોટા. ભાઈ બધી ફોટા પાડી પાડીને ઢીકલા કરી દીધા, પણ નકામી ના છે, કંઈ કાંઈ આવે નહીં. આ કંઈ વેલ્યુ નહીં. આ જો અમારે માઇકુમાં આ ત્યાં બધી માથે ઢીકલા કરી ભાંગી જાય માઇક. કામ કાં આ કે નીકળી યાર. હાલે આ ઘર આખું આ પડી જા ઘડિયાળ કાચની છે, ભાંગી જાય. તો એકચ્યુઅલીમાં આ રૂમની સફાઈ કરી નાખીએ અને મારે છે ને માંગરોળ જવાનું છે, મોબાઈલ લેવા જવાનું છે સાગરભાઈનો. કપડાં બદલું કે નહીં, કે પાછો કામ છે યાર. ના કપડાં બદલી નહીં જાય ને કે આવા કપડાં પહેરીને કે માંગરોળ આખા ફરી. આપણે શું હોય, આપણે ક્યાં કોઈ છોકરી જોવા જવાની છે. એ બધું આપણું કામ થઈ ગયું ભાઈ. હવે આ બધી સાફ કરીને ઉપર ધૂળ છે. હો હો ને. તો ફાઇનલી આવી ગયા છે આપણે વાડીએ ને વાડીએ જે આપણે બોર કર્યો હતો ને એ ટૂંકમાં બોરનું જ્યાદા સમય પછી કામ લેવામાં આવ્યું ટૂંકમાં, એટલે કે આ ગાડીઓ છે ને અહીંયા નાખવાનું છે. આમાં એટલું ગાડીયું નાખ્યું એટલે આ બધું છે ને આ હલે નહીં ટૂંકમાં. ને કારીગર આપણા સુમિતભાઈ છે. સુમિતભાઈ હેંગે આપણે પ્રોગ્રામમાં હતા આપણે ટૂંકમાં વધુ ખાવામાં જે ભાઈ હતા એ આ ભાઈ. વાહ વાહ વાહ, સુમિત વાહ વાહ વાહ. હાલે નાખ ઝટ નાખ. 60 ફૂટ છે. કામ કે લેખીમાં લેખીમાં એમ કે શક્તિના બાટલા સડાવી હતી, કેમ કે ભારીનો સડાવી ગઈ. હું વાંચી જોતો હતો, ભારી નાખી હેઠી સીધી સડાવી નાખી ને મેં ભારી ત્યાં સડાવી તો એકવાર હું પાછો એકવાર વીડિયો બનાવી છે આપણે. હાલ તો લેખીમાં જરાક ભારી સડાવી દઉં. હાલો તો મેં ભારી સડાવી દીધી પછી. હા
5,000 7,000 ખટારો.
ખટારો આવે 10,000નો તો કેટલાનો આવે? 14,000નો ખાતાનો ખટારો. અરે મૂંઘો હતો તો.
આથી ખાતર ખટારો તો ઠોલવીને આપણે ડબલ ફરકામ ભરી ને એક જ થાય.
હા ઓલી એક ભડકે ને ત્યાં માટે ધડી જાય. હજી અમારે ભેગી નહીં આવે, બાકી તો બ્લોગમાં આવી જાય ને તો થઈ હતી. તો હું પણ ભાઈ પછી આડે ધડ કદમમાં ભાગ્યો, કેમ કે અહીંયા આપણો બધી શાકભાજીનો છે ને ક્યારો છે.
એ તો એટલામાં દાજી ગયું, એમાં શું અહીંયા લે આમાં એટલે બીટ કે આલકુટ ને બધી હતું, અડધા આપણે ઉપાડી લીધા ને અડધા રહ્યા ટમેટા અંજરિયા. ત્યાં શું ઉપાડેલી? હા, ક્યાં બતાવી તો કેવું છે?
આવું છે શું
ક્યાં આમ હેરખું જ બતાય.
હજુ
લહણ તો સારું છે, હું એક નંબર છે. આખો ચારો ભર્યો ખડનો, ખડનો ચારો ભર્યો હતો. લહણ તો થોડુંક જ છે. હવે તો હું હર્ષા બે લસણ નહીં કડી ઉપાડીને ભાગ્યા, પણ એ આમ જો ફરી ગયા. આમ આમ હાલ
એ બામ બરફતા લાગે કે
માં જ બરાબર. આમાં એ બ્લોગમાં નથી હું ટૂંકમાં કે મને કે તું પગાર આવે દેતો તો નથી કે બ્લોગ કે મારો બનાવી લે. હાલ આપી હાલ થોડાક છૂટા બે કાવડી આપે હાલ હાલ ને હાચું કા મોડું થાય હાલ ઝટકર હવે કામ છે. એ ત્રાહી ત્રાહી જાય છે. હાલ તો મોટ થતો.
ચાલો ભાગો.
હાલો થોડો હાલ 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 બ્લોગમાં હાલ.
શું છે આ નાટક કરે ખોટા.
બાકી પછી લાલી લિપસ્ટિક કઈ લેવા નહીં મળે.
લાલ લિપસ્ટિક કાં પહેરા જ હશે.
નહીં. હાલો તો ભાઈ અમે જઈ ઘરે કા. હાલો તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે હવા હાથ જેવું ને લેખીમાં તો ભેહું દે. લેખીમાં લઈ તો માથા મારું મારું અમે ટીપલી
હવે તો તમે માથામાં
લેખીમાં એમ તો હવે તો તમે માથામાં માર લેવો અમને કે ડોહી લાવની કહ્યું તમે મારો.
ઘઉં દાદા થઈ હવે
નહીં નહીં લેખીમાં તો ખાલી મસ્તી કરું તારે હા
તમારે ઘઉં દાદા થાય એટલે ભેગું થાવ.
ઘઉં દાદા કામ મમ્મી થાય. અહીંયા હવે શાક બનાવવાનું તો આ બધી સુધારે ધાણા અને ભીંડા ને.
તો આ જો સાકુ લઈને મોરો બેસી જાય.
હા શાકો લઈને હું મોરવા બેહું?
તો સાકુ લઈને મોરો બેસી જાય. હા તો જાઓ.
અરે હું આમ તો જો આમ આમ જોજે કેમ હું સુધારું?
હા તમે કઈ કઈ ને સુધારવું પડે.
આ તો એલો દેવાજ કાળગણી ગઈ ભાઈ આ મોર બાઈ વહાં કે છોકરા લઈને ટક ટક કરતા જોડે જો હદમાં ને એ તો એમાં હું એમાં આવી જાઉં. હા હાલે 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 ભીંડા મોર ઝટ કર ને ભાઈ આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. હવે લેખીમાં કહેજો કે સબસ્ક્રાઈબ કરી લો. કે તો મમ્મી કે તો બધા સબસ્ક્રાઈબ કરી લેજો.
બધાએ સબસ્ક્રાઇબ કરી લેજો.
હાલો તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. અને આગળ હા લેખીમાં કીધું ભાઈ લેખીમાં હાથ તો મારી દે કેમેરામાં પૂરો કરી દે બ્લોગ.
આ તો મેં કીધું હો. હા, સારો આવ્યો.